રાજકોટ શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને એક ફરિયાદ મળી હતી જેની અંદર પ્રવીણભાઈ ઉંધાડ નામના એક વ્યક્તિ દ્વારા તેઓને ડિજિટલ એરેસ્ટ કરી તેમની પાસેથી પાંચ લાખ પાંત્રીસ હજાર જેટલા રૂપિયા જે છે એ પડાવી લેવા માટેનું એક આખે આખું ષડયંત્ર થયું હતું તો એમણે આ જે ફરિયાદ કરી તેના ધ્યાનમાં રાખીને તા તાત્કાલિક સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા તપાસ હાથ ધરવામાં આવી ત્યારે ધ્યાન પર આવ્યું હતું કે આસિસ્ટન્ટ ડિરેક્ટર એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ તેના નામથી એક વ્યક્તિએ ફોન કરીને અને આ જે આપણા ફરિયાદી છે તેઓના સિમ કાર્ડનો દુરુપયોગ થયેલ છે અને એ સિમ કાર્ડ જે છે તેનાથી એક કેનેરા બેંકની અંદર બેંક એકાઉન્ટ ખોલેલું છે અને તેની અંદર ખૂબ બધા ગેરકાયદેસર નાણાકીય વ્યવહારો થયેલા છે તેવી એક ધાક ધમકી અને ડર ડર ઊભો કરીને તેઓને ડિજિટલી અરેસ્ટ કરવામાં કરવામાં આવ્યા અને તેમની પાસેથી આ પૈસા પડાવવામાં આવ્યા હતા મનીની ટ્રેલ જે છે તેની તપાસ આગળ શરૂ કરતા તે આપણા ટોટલ પાંચ આરોપી જે છે તેઓ સુધી આ મનીની ટ્રેલ ગયેલ છે તે મુજબની આપણી પાસે તપાસની હકીકત ખોલવા પામેલ હતી જેની અંદર અજય કુમાર કોસ્ટી કુમાર કોષ્ટીના ખાતામાં આ પૈસા ગયેલા હતા અને તે પૈસાનું જે મેનેજમેન્ટ જે છે એ વિષ્ણુભાઈ નાઈ અને અજમેર સિંહ જાતે રૂહલ ઝાટ આ બે લોકો કરતા હતા એ પૈસા ઉપાડીને અન્ય અન્યત્ર જગ્યાએ ટ્રાન્સફર કરી દેતા હતા આ જે આમનું જે બેંક એકાઉન્ટ ખોલાવા માટે થઈને પૈસા લઈને પોતાના અંગત હિત માટે થઈને આવા બેંક એકાઉન્ટ ખોલાવવામાંનારમાં પ્રકાશભાઈ અર્જુનભાઈ કોષ્ટી જે છે તેનું ઇન્વોલ્મેન્ટ સામે આવ્યું છે અને તે સિવાય પૈસા મોકલવામાં અંકિતભાઈ મણાભાઈ જાતે ચમાર આ વ્યક્તિ જે છે એમનું પણ આ ઇન્વોલ્વમેન્ટ આની અંદર આવેલું છે આ સંપૂર્ણ જે આરોપીઓ જે હતા તેઓ બીજા કોઈ ગુનાની અંદર સંડોવાયેલા છે કે કેમ તેની તપાસ પણ આગળ સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી હતી અને તેની અંદર એવું ધ્યાન પર આવ્યું છે કે અજયભાઈ રમેશભાઈ તેઓનું જે બેંક એકાઉન્ટ છે આઈડીએફસી બેંકની અંદર તે બેંક એકાઉન્ટ અન્ય બે રાજ્યોની અંદર પણ ગુનાની અંદર ઇન્વોલ્વ થયેલું છે જેમાં તેલંગાના અને તમિલનાડુની અંદર ગુના નોંધાયેલા છે અને તે સિવાય વિષ્ણુભાઈ બનવારીલાલના નામે જે આઈડીએફસીની અંદર બેંક એકાઉન્ટ છે તેનો ઉપયોગ તમિલનાડુના એક ગુનામાં થયેલો છે તો આ બાબતે વધુ વિગત જે છે એ જે તે સ્ટેટ પોલીસ પાસેથી મંગાવવામાં આવી રહી છે હાલ આજે આ બંને પાંચે પાંચ આરોપીઓ જે છે તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવીને આગળ ફર્ધર તપાસની તજવીજ હાથ આ જે પાંચ જણા જે છે તેમાં જે કુલદીપસિંહ અને વિષ્ણુભાઈ બનવારીલાલ આ બે વ્યક્તિઓ જે છે એ બંને લોકોએ અત્યાર સુધીનું જે મનીનું જે ટ્રાન્ઝેક્શન છે કે મની ક્યાં મોકલવાના અને પછી ફર્ધર એને આંગળીયું કરવાનું એ કામ કરેલું છે જે ફોન કરનાર જે ઈસમ જે છે તેનો મોબાઈલ નંબર ને એવું બધું આપણને મળેલું છે એની ફર્ધર તપાસ હાથ આ જે લોકો આરોપીઓ જે છે તેઓને આપણે અલગ અલગ કરેલી છે છે અને તે તે એ જે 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 આ આ ફરિયાદી હતા તેનું ઓનલાઈન જે કારખાનું ચલાવે છે તેમનું મોબાઈલ નંબર ને એવું બધું મેળવેલું હા એટલે આપણે હાલ એવું અત્યાર સુધીની તપાસમાં આવ્યું છે કે અન્ય બે રાજ્યોમાં બે ગુનાની અંદર છે પરંતુ હવે જેમ રિમાન્ડમાં ને એમાં ફર્ધર આપણે તપાસ કરીશું એમ વધારે હાલ મની જે છે એમની પાસેથી કોઈ રિકવર થયા નથી એમણે પૈસા ફર્ધર મોકલી આપ્યા છે એ પૈસા ક્યાં મોકલેલા છે કોણે એની અંદર પૈસા મેળવીને આ લોકોને કમિશનને એવું આપેલું છે એની તપાસ તપાસ હાલ શરૂ છે એટલે આગળ એની અંદર એ દિશામાં પણ તપાસ કરવાની જે કોલ કરનાર વ્યક્તિ છે એની ધરપકડ નથી થઈ એની તપાસ હાલ શરૂમાં છે જે મની જે આ અલગ અલગ ખાતાઓમાં ગયા છે ને એનું મેનેજમેન્ટ જે કરતા હતા એ લોકોને આપણે પકડ્યા છે અને તે લોકોને અલગ અલગ કમિશન કોઈને પાંચ હજાર કોઈને દસ હજાર એ કેટલી નું ટ્રાન્ઝેક્શન થાય છે એ મુજબ એમ બરાબર હાલ આપણે જે એક એક બેંક ની અંદર જે પૈસા ગયા હતા મેં કહ્યું એમ અજયભાઈ નાઈ અજયભાઈ કોસ્ટી અને બીજું જે છે વિષ્ણુભાઈ નાય એ બે ખાતામાં પૈસા ગયા હતા અને એ બે ખાતાની અંદર ફર્ધર કેટલા ટ્રાન્ઝેક્શન થયા છે એની તપાસ આવશે